નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ખેરગામ જગદંબા ધામમાં કથાકાર પ્રફુલભાઈ શુકલની ચાલી રહેલી આઠસો પંચ્યાસીમી દેવી ભાગવત કથામાં આજે આરાસુરી અંબા પ્રાગટ્ય ઉત્સવ ભારે ધામધૂમ અને ઉત્સાહથી ઉજવાયો હતો. રાજુભાઈ ભીખાએ સાઉથ આફ્રિકાએ મનોરથ સંકલ્પ લીધો હતો. વાપીના મિતુલભાઈ બાલુભાઈ પાનેલિયા પરિવાર દ્વારા નવચંડી મહાયજ્ઞ સંપન્ન થયો હતો. દેવનારાયણ ગોધામના પૂજ્ય તારાચંદ બાપુ દ્વારા એકસો આઠ હળપતિ બહેનોને સાડી વિતરણ કરાઈ હતી. વિજયભાઈ લાલજીભાઈ, રાજુભાઈ ટાંક, બિપિનભાઈ ભૈરવી, બિપિનભાઈ રાજ્યગુરુ, કિશન દવે અને અંકુર શુકલે સંચાલન કર્યું હતું. ચુંદડીના પ્રસાદની ઉછમણી કરવામાં આવી હતી. વાપીના ડોક્ટર ફાલ્ગુનીબેન સંજયભાઈ દેસાઈએ માતાજીનું પારણું ઝુલાવ્યું હતું.
આજ ખેરગામની અંદર જગદંબા ધામની અંદર માં અંબા પ્રાગટ્યની ઉજવણી કરવામાં આવી. એવા અમારા કથાકાર ને પૂજ્યની એવા પ્રભુ બાપુજીના સ્વરમાં જે સરસ્વતી બિરાજમાન છે, એમણે હરેક પ્રકારની કથાઓ કરી છે. ચાહે રામાયણ હોય, મહાભારત હોય, દેવી ભાગવત હોય, તો અનેક કથાઓ અહીંયા જ નહીં, દક્ષિણ ગુજરાતમાં જ નહીં, પણ રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી અને બહારના આંતરરાષ્ટ્રીય દેશોમાં લગભગ બેતાલીસ દેશોની અંદર અમારા ગુરુજી કથા કરી ચૂક્યા છે. તો હું આજના દિવસે લગભગ પાછલા પચીસ વર્ષથી મારે ખેરગામ આવવાનું મને પ્રાધાન્ય મળ્યું છે અને અહીંયા આવું છું ત્યારે મને ઘણો આનંદ આવે છે. અને અમારી સાથે મારા દેવનાર પરિવારના ટ્રસ્ટી વિજયભાઈ લાલજીભાઈ પરમાર સુરત અને રાજુભાઈ ટાંક પણ અમારી સાથે છે. હું આજના દિવસે આપની ચેનલના માધ્યમથી લોકોને એ જ કહીશ કે આ નવદુર્ગા માતાનો નવ દિવસનો આરાધનાનો દિવસ છે, તો આ ભક્તિ કરજો અને હરેક લોકોને ઘરમાં શાંતિ થાય, ધંધા બરકત થાય, નિરોગી કાયા રહે. તો મારા જગદંબાના આશીર્વાદ, મારી ગૌ માતાના દેવનારાયણ ભગવાનના આશીર્વાદ સદા ફલે. આજે મને બોલાવી બાપુએ મને આશીર્વાદ આપ્યા, એ કેવલ બાપુનો પણ હું જીવનભર ઋણી રહીશ. જય ગૌ માતા, જય દેવનારાયણ ભગવાન.
ગામ જગદંબા ધામની અંદર ચાલી રહેલી દેવી ભાગવતની કથામાં આજે અંબા પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો. દેવનારાયણ ગોધામના પૂજ્ય તારાચંદ બાપુ દ્વારા એકસો ને આઠ હળપતિ બહેનોને, ગરીબ બહેનોને સાડીનું વિતરણ કરાયું.
અમારા મિતુલભાઈ પાનલિયા અને એમનો પરિવાર નવચંડી યજ્ઞની અંદર સામેલ થયો. માતાજીની દયાથી ખૂબ આનંદથી જગદંબા ધામની અંદર આ ઉત્સવ ચાલી રહ્યો છે. મહિષાસુર વધની કથા થયા પછી આઠમે દિવસે મહાકાલી પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવશે. સૌ ભાઈ બહેનોને આ ન્યૂઝ ચેનલના માધ્યમથી આગ્રહભરી વિનંતી છે કે આપ પધારો, માની કથા શ્રવણ કરો અને માનું દર્શન કરો.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.